મૂકીને બસ હોકાવે.
હા, ઓકો કહે છે મને, હવે મારે શું કહેવાનું બોલો.
Hey guys, welcome welcome back to Hinudy Fanudy vlog. જય શ્રી કૃષ્ણ બધાને.
હું ના જઈએ, મજા આવશે.
આઈ તારી જો ભાઈ, અત્યારે આપણે વચ્ચે રસ્તા વચ્ચે ઊભા, બરોબર?
આવું છે
રસ્તા વચ્ચે ઊભા અને આપણે અત્યારે જવાનું છે જમવા માટે, ફ્રીનું ખાવા માટે, બરોબર?
ખાવાનું ન ખબર, ગોલામાં તો ઊભા.
લા પણ આને તો બહુ કરી હવે. આ તો અત્યારે આપણે જમવા જવાનું છે, બરોબર?
શું ખાવાનું છે? અમે આયા જ જઈ છે. નેન્સી ભાભી આડે આવશે હમણાં. એ નથી આવું.
આપણે જવાનું જવું
નેન્સી ભાભી આવશે છે.
તો ભાઈ અત્યારે આપણે જમવા જવાનું છે, બરોબર? બધા સગાવાલા બધા વયા ગયા, પણ આપણે અહીંયા રહી ગયા. તો હવે આપણે જવાનું છે જમવા માટે. છે આઠ કિલોમીટર જેવું દૂર, બરોબર?
વાહ, જા આગળ જા.
अंधी मौसी का बोलना लेते भाई, पहले अपन साइड में हो जाता है, पहले अंधी मौसी बोलेगी फिर अपन बोलेगा। તો અત્યારે આપણે ભેલુરામના મમ્મી છે ને એ આપણી સાથે આવવાના છે, બરોબર?
તમારે
તો હવે એની વાટે ઊભા છે કે અત્યારે ઓફિસ આવ્યા જ છે ને અત્યારે, અને નક્કી કર્યું કે હું આવું છું તમારી હારે. મેં પેલા ફોન કર્યો હતો એટલે એ કહે કે હું આવી જાઉં છું, બરોબર? તો હવે આપણે જઈએ છીએ, હવે એની વાટે ઊભા, એ આવે એટલે આપણે જઈએ, નીકળીએ. ઓકે, ચલો હવે. હા, તો ભાઈ અમે પહોંચી ગયા છીએ ફાર્મ ની બહાર ઊભા. ખુશી અને ભાભી જે બે આવે છે એની વાટે. અહીંયા ફટાકડા ફોડે છે અને આગળ ડીજે રહ્યું અને હું અને અંધી મોસી અહીંયા વાટે ઊભા, ક્યારે આવશે આ? એમાં અમારી ખુશીબેન મેપ જોઈને આવે છે એટલે પૂરું થઈ ગયું. ખબર નહીં પોગે કે નોય પોગે. ફાઇનલી આપણે જો પહોંચી ગયા રહ્યું ફાર્મ. હા, ઓકે ભાઈ, જો ભાઈ આપણે જમવા બેસી ગયા, અહીંયા જમવાનું. લે પેલા ગીત ગા, ગીત ગા પેલા હાલો લુલુ વાળું. આખું ગા, આખું ગા, જોરથી બોલ, જોર જોરથી બોલ. લાવ પકડો, હું પકડું. આગમન થઈ રહ્યું છે આ સાઈડ.
अलविदा मुंडेरों को जब तू कह के जाएगी, रौनक हवेली की संग कमाए के दिन आ गए। ओ सोलह बरस के दो कदम।
આયા પકડ જા.
જા ખુશી તો અહીંયા હાલ.
મારે ના કેમ ને હેલો ગાઈસ, એ દેખો એ દેખો, એ તો આ જોઈ લો તમે, અહીંયા જોઈ લો તમે, અહીંયા જોઈ લો. હવે હવે અમુડો વાળે અમુડો, પછી જટિયા આગળ નો આવે એટલે. હમ લાવો લાવો, આમ કરવાનું, આમ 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 ને આમ કે હરખી રાખી ને હરખી રીતે આમ નીચે રાખ.
દેખો,
હા, ડન, બાય બાય, આવજો. આવો.
તો હવે આપણે આવી ગયા સોડા પીવા માટે. બહુ ખવાઈ ગયું કે નહીં, હવે સોડા પી લઈએ. રાજા અહીંયા સોડા બનાવે.
પીસા ને ત્યાં.
હે, હું કે પૈસા મારા છે બરોબર? સિક્કો નહીં લેજે વીસ નો. હા ભાઈ, લે આ પણ એ
હાલો. એટલે હા ભટકાય છે.
હે,
બહુ હા ભટકાય છે.
હું ભટકે આવું.
વિરાજી.
હા, હાલો ભાઈ, પીવા માંડો સુસાબેન. પછી આપણે માઇક લેવા કે કામનું તો ન એવું હે ખુશી? માઇક તો કઈ કામમાં ન એવું.
માઇક ક્યાં ના પાછળ છે.
કાળી મીંદડી, કાળી મીંદડી. તમે લોકોને કાળી દેખાય છે ને? મને એવું લાગે છે કાળી દેખાય છે એમ.
કૃષ્ણ ભગવાન કાળા હતા બરોબર?
હા હા, ખબર છે ખબર છે. તો એટલા બધા કાળા હતા.
આ ભલે આ ભલે વ્હાઈટ દેખે, પણ એને મેકઅપ નો કેટલો મેકઅપ લગાવ જોઈ લ્યો.
તમે આ મેકઅપ તો આને કર્યો તો હું ધોઈ નાખું છું તઈ.
મેકઅપ ઉભી રે ઉભી રે, મેં ખાલી ફાઉન્ડેશન અને એને ફાઉન્ડેશન લગાવ્યું, મેં કાંઈ ખાલી બ્લશર અને લિપસ્ટિક જ લગાવ્યું.
ફાઉન્ડેશન લગાવ્યું છે.
હાલતી નીકળ, હાલ, ખબર હોય નહીં.
તો મૂકીને બસ હોકાવે.
હા, ઓકો કહે છે મને, હવે મારે શું કહેવાનું બોલો?
હોકો ન કે બીજું શું કહેવાનું બોલો.
બોતડો, એ બોતડા, આને બોતડો છે, પણ અસલીમાં આને છે ને ગુડ્ડો બુડ્ડો કે ગુડ્ડો બુડ્ડો.
હોકાને હોકો કહેવાય.